રાશનની દુકાનના સંચાલકે ઘઉં, ચોખા, ચણાનો સંગ્રહ કરીને ટ્રેક્ટરમાં લઈને બારોબાર વેચવા જતા અનાજનો જથ્થો ઝડપી પાડી અને સીઝ કરવામાં આવ્યો, જેમાં આગળની તપાસ મામલતદાર કરી રહ્યા છે. ધ્રાંગધ્રાના ભારત ગામે રાશનની દુકાનના સંચાલક દ્વારા અનાજનો જથ્થો લાભાર્થીઓને નહીં આપીને કૌભાંડ આચરવામાં આવતા જથ્થો સીઝ કરાયો. ધ્રાંગધ્રા તાલુકાના ભારત ગામે સસ્તા અનાજની દુકાનોના સંચાલકો દ્વારા અનાજનો જથ્થો લાભાર્થીઓને નહીં આપીને બારોબાર વગી કરવાના ચાલી રહેલો વધુ એક કૌભાંડની માહિતીના આધારે ભારત ગામે મામલતદાર ગોહિલ અને નાયબ મામલતદાર એમ જે ભટ્ટે રેડ પાડતા કૌભાંડનો પર્દાફાશ થયો. રેડ પાડતા કૌભાંડનો પર્દાફાશ થયો, જેમાં રાશનની દુકાનના સંચાલક મહેશકુમાર જયરામભાઈ ચાવડા ઘઉંની 5 બોરી, ચોખાની 5 બોરી અને ચણાની 10 બોરી સંગ્રહ કરીને ટ્રેક્ટરમાં લઈને બારોબાર વેચવા જઈ રહ્યા હતા, તો અનાજનો જથ્થો ઝડપી પાડીને સીઝ કરાયો. પુરવઠાના ગોડાઉનમાં મોકલી આપવામાં આવ્યો, તો વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
ધ્રાંગધ્રા તાલુકાના ભારત ગામે સરકારી અનાજનો જથ્થા બાબતે અમને બાતમીના આધારે અમે તપાસ કરી. તપાસના અંતે અમને એક ટ્રેક્ટરમાં, લીલા કલરના ટ્રેક્ટરમાં અમને 10 કટ્ટા ચણા, 5 કટ્ટા ઘઉં અને 5 કટ્ટા ચોખા અમને બિનવારસી મળી આવેલ હતા. જે મળી આવેલ સરકારી અનાજ જથ્થો પંચરોજકામના આધારે અમને મળી આવેલ હોય, અમે એમને નિયમ અનુસારની આગળની કાર્યવાહી કરતા એ જથ્થો સીઝ કરી અને અમે ધ્રાંગધ્રા ખાતેના જે ગોડાઉન છે પુરવઠાનું ત્યાં સીઝ કરી અને ત્યાં સ્ટોર કરેલો છે. ટ્રેક્ટરને અમે પોલીસ સ્ટેશને અમે એમના હવાલે મૂકેલ છે અને આગળની તજવીજ માટે ડીએસઓ સાહેબ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી શ્રીના ત્યાં અમે રિપોર્ટ કરેલો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.